જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે બનાવીશું એકદમ છૂટી છૂટી બને તેવી lapsi બનાવીશું. તો આજે આપણે lapsi બનાવીશું. ગુજરાતીઓના ઘરમાં lapsi બનતી જ હોય છે. કંઈ પણ શુભ પ્રસંગ હોય તો આપણે lapsi બનાવતા હોઈએ છીએ. તો આજે આપણે lapsi બનાવીશું. તો lapsi બનાવવા માટે પહેલાં તો માપની જરૂર હોય છે. બરાબર માપ હોય તો બરાબર lapsi બને છે. તો તેના માટે મેં અહીંયા એક વાટકી જેટલો જાડો લોટ લીધેલો છે, જે ઘઉંનો આપણે ભાખરી બનાવવા માટે, લાડવા બનાવવા માટે જે લોટ લેતા હોય તે લોટ લીધેલો છે. તો એક વાટકી જેટલો લોટ લીધેલો છે, તેના સામે પોણી વાટકી જેટલું પાણી લીધેલું છે. જે વાટકી આપણે લીધેલી છે લોટમાં તેવી જ વાટકી આપણે પોણી વાટકી ભરીને પાણી લેવાનું છે અને તેના સામે અડધી વાટકી જેટલો ગોળ લીધેલો છે અને આ બે મોટી ચમચી જેટલું તેલ લીધું છે અને બે મોટી ચમચી જેટલું દેશી ઘી લીધેલું છે. તો હવે આપણે lapsi બનાવી લઈશું. આપણે લોટમાં મોણ દીધા વગર જ આપણે lapsi બનાવીશું તો પણ આપણી lapsi એકદમ છૂટી છૂટી બનશે. તો હવે આપણે જે પોણી વાટકી જેટલું પાણી લીધેલું છે તે પાણી લઈ લઈશું, કઢાઈમાં ગરમ કરવા માટે રાખી દઈશું. પાણી થોડું ગરમ થાય એટલે આપણે તેમાં જે આ ગોળ લીધેલો છે તે ગોળને આપણે ગરમ કરી લઈશું. ગોળ ઓગળી જાય ત્યાં સુધી આપણે ગરમ કરી લઈશું. આવી રીતના આપણે હલાવી લેવાનું છે એટલે આપણો ગોળ જલ્દીથી ઓગળી જાય. તો જોઈ શકો છો, આપણો ગોળ ઓગળી ગયો છે. હવે આપણે તેમાં બે ચમચી જેટલું તેલ લીધેલું છે તે તેલ એડ કરી દઈશું અને તેલને પાણી બરાબર મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે તેને ઉકાળી લઈશું. તો આપણું પાણી હવે ઉકળવા લાગ્યું છે. આપણે તેને એક મિનિટ માટે ઉકાળી લઈશું એટલે તેલ અને પાણી બે બરાબર મિક્સ થઈ જાય. આવી રીતના તેલને પાણી મિક્સ કરીને lapsi બનાવવાથી લોટમાં આપણે મોણ દેવાની જરૂર નથી પડતી. આવી રીતના બનાવશો તો તમારી lapsi પહેલી વારમાં છૂટી છૂટી બનશે. હવે આપણું તેલને પાણી મિક્સ થઈ ગયું છે. આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને આપણે જે આ લોટ લીધેલો છે તેને આપણે આવી રીતના એડ કરી દઈશું અને આવી રીતના વેલણની મદદથી આમાં હોલ કરી લઈશું અને આપણે તેને ઢાંકીને બે મિનિટ માટે થવા દઈશું. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે, નહીંતર આપણી લાપસી નીચેથી દાજી જશે. તો હવે આપણે જોઈ લઈએ. જોઈ શકો છો તમે, સાઈડમાં જે પાણી હતું તે પાણી બધું શોષાઈ ગયું છે. હવે આપણે વેલણની મદદથી હલાવવાનું છે. તો હવે આપણે લાપસીને વેલણની મદદથી બરાબર હલાવવાની છે. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે, જરા પણ ફાસ્ટ નથી કરવાની. આવી રીતના સતત હલાવવાની છે લાપસીને વેલણથી. તો તમે જોઈ શકો છો આપણી lapsi બરાબર મિક્સ થઈ ગઈ છે અને જોઈ શકો છો કેટલી છૂટી છૂટી આપણી lapsi બની છે તે. હવે આપણે આ લાપસીને ઢાંકણ ઢાંકીને ફરીથી આપણે બેથી ત્રણ મિનિટ માટે ધીમા ગેસે થવા દઈશું. બે મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ આપણી lapsi. તો જોઈ શકો છો સરસ એવી આપણી lapsi થઈ ગઈ છે, એકદમ છૂટી છૂટી થઈ ગઈ છે આપણી lapsi. તમે જોઈ શકો છો કેટલી છૂટી આપણી lapsi બની છે તે. આવી રીતના તમે ઘરે આસાનીથી lapsi બનાવી શકો છો. આ માપથી અને આવી રીતના બનાવશો તો પહેલી વારમાં તમારી lapsi સરસ એકદમ છૂટી છૂટી બનશે. હવે આપણે આજે બે ચમચી ઘી લીધેલું છે તે આમાં લઈ લઈશું, બરાબર મિક્સ કરી લઈશું. વધારે મીઠી તમને lapsi જોઈતી હોય તો તમે અત્યારે આમાં બે ચમચી જેટલી દળેલી ખાંડ પણ એડ કરી શકો છો. તો જોઈ શકો છો કેટલી સરસ આપણી lapsi બની છે તે. તો હવે આપણી lapsi તૈયાર થઈ ગઈ છે. તો તૈયાર છે આપણી છૂટી છૂટી બનેલી lapsi. તો તો હવે આપણે તેમાં ઉપરથી આવી રીતના ઘી મૂકીશું.
તો તૈયાર છે આપણી ખૂબ જ ઝડપથી બની જાય તેવી, એકદમ છૂટી છૂટી બને તેવી લાપસી. તમે પણ આવી રીતના લાપસી ઘરે બનાવી શકો છો. ખૂબ જ ઝડપથી બની જાય છે અને તમે પહેલી વાર બનાવશો તો પણ આવી રીતના છૂટી છૂટી લાપસી બનશે. તો તમે પણ આવી રીતના ઘરે એકવાર જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.